રામ રામ ડાયરાને બધાને, કેમ છો બધા મજામાં ને? તો વાંધો નહીં, ભગવાન બધાને મજા મજામાં રાજી રાજી જ રાખે એવી આશાથી આપણે એક ચાલુ કરી દીધો છે નવો વ્લોગ. તમારા બધાનું સ્વાગત. આપણે ભાગ્ય રાખ્યું, વાળી પાણી હાલે છે ઘઉંમાં. ઘઉં મસ્ત મજાના એવડા થઈ ગયા, જોઈ લો ને લીલ એની લીલવણી જો. અંકી જો હવે ધીરે ધીરે પોતાના ઓરવા તરફ જાય છે. હવે અહીંયા આ હક હો, પાણી વહીધું એટલે સીધું આમ થઈ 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 થઈને સીધું ડેમમાં, કોઈને આમ જાય જ નહીં, ઉપાધિ જ નહીં, નો ટેન્શન. નારાયણ અસ્ત થવાની તૈયારીમાં છે, જાય નારાયણ. અને મસ્ત મજાના ઘઉં થઈ ગયા છે આપણા. અને પાણી ધીરે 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 ઓછું થાય છે અને સંધ્યા ઢળી ગઈ છે. જો નારાયણ વહી ગયા. અને એમ કહેવાય છે ધીરે ધીરે પંખી છે ને પોતાનો ચારો લઈને હવે ધીરે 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 પોત પોતાના જ્યાં ઓરવા કર્યા હોય ને પોતપોતાના જ્યાં વૃક્ષ હોય, જ્યાં કાયમીનો વસવાટ કરતા હોય ત્યાં ધીરે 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 હવે જાય છે. અને દૂર દૂર મીઠા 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 એવા મસ્ત મજાના, સાંભળો, મસ્ત મજાનો પંખીનો ભાઈ દિલ ઉપર ઠંડક થાય હોય એવો મસ્ત મજાનો અવાજ આવે છે. જ્યાં પાણી થોડુંક ઓછું થઈ જાય ને, જો આગળ પાણી છે ને, ડેમ અહીં સુધી પાણી ભર્યું હતું. આ પડાની અંદર આપણે ઉનાળાની અંદર ટમેટી વાવવાનું ગણિત છે. હજી સો ટકા ફાઇનલ ડન નથી કર્યું શું વાવી, પણ પચાસ ટકા ટમેટીનું ગણિત છે. બાકી પચાસ ટકામાં છે ને કાળા તલ છે અને બાજરો છે અને જુવાર છે. પચાસ ટકામાં એ ત્રણ છે ને પચાસ ટકામાં ટમેટી છે. કોમેન્ટ કરીને કહી દેજો શું વાવવું, શેમાં પ્રોફિટ વધારે રહે. બોલો, સરેડા કર્યા હતા ને તેથી પાણી હુકાવા તો માંડ્યું છે. બહુ જાજુ પાણી હુકાઈ ગયો ભાઈ, નકર જા હગડ કેવા રહ્યા, ભેહું આવે એટલે જા હગડ રહ્યા, ત્યાં સુધી પાણી હતું. અત્યારે બહુ દૂર વયું ગયું છે પાણી. આપણે ટમેટી વાવવાની ગણિત છે આમાં, આ પડાની અંદર. કેમ આપણા ઘઉં કેમ છે? ઘટે નહીં હો કાંઈ ભાઈ. ઉરિયા નાખી દીધું આજ વખતે, એનું કામ ચાલુ છે. ઉરિયા નાખી દીધું, પાણી પાવશો અને હવે બે દી પછી હલાય એવું થાય ને એટલે સીલની દવા ટુ ફોર્ટી છાંટવાની છે. તો ફાઇનલી આપણે વાડીએથી ઘરે પહોંચી ગયા છે અને ઘરે ઘરે પહોંચ્યો ને આ બે લેસન કરે છે, હિરકી અને ધ્રુવી.
લેસન નહીં, ચિત્ર.
તો ચિત્ર કરો છો, લેસન નહીં ચિત્ર કરો છો, વચ્ચે એવું છે. અને એમાં ધાર્મીબેન કે કંઈક બનાવ્યું, શું બનાવ્યું ધાર્મી?
કૃષ્ણ ભગવાનની પેન્ટિંગ.
કેટલા બનાવ્યા?
ચાર.
ચારક બનાવ્યા અલગ અલગ, તમને બતાવી દઉં. ક્યારની રાહ જોતી હતી કઈ પપ્પા આવે કઈ પપ્પા આવે કે વીડિયો બનાવી દે. કા બે વાર તો ફોન કર્યો હતો નહીં. તો હાલો આપણે બતાવી દઈએ.
વાહ ભાઈ વાહ, એકથી એક ચડિયાતા છે. આ બાલકૃષ્ણ હે, આ બાલકૃષ્ણ, આ પણ બાલકૃષ્ણ, બધે બાલકૃષ્ણ જ છે.
હા,
એક, હા હા હા, આ એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર અને આ ચાર નંબર. હજી એક વખત ફરીથી બતાવી દઉં, જોઈ લો. વાહ ભાઈ વાહ. તું કે પ્રજ્ઞ પ્રતિયોગિતામાં ભાગ લે ધાર્મિક, તારો વારો આવી જાય. આ બેસ્ટ છે બધા કરતા.
તો કૃષ્ણ ભગવાન આપણા ઈષ્ટદેવ હે આ હીરોના. તો ચારે પેન્ટિંગ માંથી તમને કયું પેન્ટિંગ વધુ ગમ્યું? પેલું, બીજું, ત્રીજું કે ચોથું? તમે કોમેન્ટમાં બતાવી દેજો. અને
ધાર્મિક બેન હે ને પેન્ટિંગ જોવા બહારથી છોકરા આવ્યા સ્પેશિયલ કા એના ભેગા જે ભણે છે ને પેન્ટિંગ જોવા માટે આવ્યા.
હા,
ધ્રુવીબેન આવ્યા પેન્ટિંગ. તો હું નામ ધ્રુવી ને ધન્વીબેન, ધન્વીબેન આવ્યા પેન્ટિંગ જોવા. કેવું લાગ્યું તને ધાર્મિકનું પેન્ટિંગ?
બહુ મસ્ત હતું.
બહુ મસ્ત હતું. તો ભાઈ તો હજી બીજા બીજા બે ચાર જણા આવે એમ છે કા જોવા?
હા.
હજી આવે એમ છે ચાર પાંચ જણા. અહીંયા અહીંયા રાખીશ ને? હે બરાબર. હાલો, આપણે ભાગ્ય રાખ્યું હતું ને એ ઘઉંની અંદર પાણી ખાતર ચાલુ હતું અને હવે ખાતર નખાઈ ગયું છે અને પાણી આપણે ચાલુ છે. જો અહીંથી ઓલો આડો ધોર્યો છે ને એટલું ટૂંકમાં એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત નાકા આના પછી પાવાના છે. અને ભેગી ભેગી હવે આપણે પાછળ દવા ચાલુ કરી દીધી છે, સીલની દવા. દવામાં કંઈક એવું હોય કે ભેદ ફૂલ હોવો જોઈએ, પુષ્કળ ભેદ હોવો જોઈએ. દાખલા તરીકે મેં હજી જો ઓલી બાજુની સાઈડમાં છે ને પહેલે જ પાયેલું છે, એ બાજુ પાયું ને ત્રીજો દિવસ છે. મારે આ પડાની અંદર પાણી વાળતા ત્રણ દિવસ થાય, બરોબર. આજે થોડુંક ત્રણ વાગે વખતે હતી ને એ એટલું રહી ગયું, કે ત્રીજે દી પી ગયું હોય તો આજે ત્રીજો દી છે એ પાયું ને એને આજે ત્રીજો દી છે તો એમાં આજે હું દવા છાંટવાનું ધીરે ધીરે જેમ તેમ પીતો ગયો ને એમાં આજ પહેલે જ જે પાયેલું હતું ને એમાં આજ દવા છાંટી દઈ, પછી બીજે જ જે પાયેલું હતું ને એમાં આવતીકાલે છાંટીશ. ફાઇનલી આપણે ઓલાજી ભાગ્ય રાખ્યા હતા ને ઘઉં પી ગયા છે, ખાતર પણ નખાઈ ગયું છે અને ચૌદ પંદર પંપ દવા પણ છટાઈ ગયા છે. હવે બપોરના અત્યારે રૂંઢાને વાગી ગયા છે ત્રણ. આપણે આવી ગયો છો આપણી વાડી, આપણા ઘઉંમાં ખાતર નાખવાનું છે. ખાતરનો કેલ કરી લીધો છે. બે થેલી ઉરિયા નાખવાની છે, એક થેલી અંદર પડી છે, એક બે થેલી ઉરિયા અને આ છે વીસ વીસ જીરો તેર. આ વીસ વીસ જીરો તેર બેનો પાલો કરી દીધો છે. હમણાં મિક્સ કરી દઉં પછી ફટાફટ માંડું માંડું નાખવા. તો જો આનો આપણે મસ્ત મજાનો કેલ કરી લીધો છે. હાઈ ક્લાસનું બે વખત કાપ મારી લીધી છે, દાણે દાણા હાઈ ક્લાસનું ભેગું થઈ ગયું છે. અને ભાઈ આ આપણે વીસ વીસ જીરો તેર ઘઉંમાં નાખવાથી, ઘઉંમાં ને જો કે ગમે એ મોલની અંદર ત્યાં ઘણા બધા થાય છે. જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ આવી જાય ને પછી આપણે નાખીને તો આનાથી દાણો ભરાવદાર થાય છે, વજનવાળો થાય અને લાઇટવાળો થાય છે, શાઇનિંગવાળો થાય છે. ઘણા બધા ફાયદા મળે છે આના. ખરેખર ઘઉંમાં છે ને ચાર બહુ જાજી જરૂર નથી, ચાર વીઘે એક થેલી જરૂર છે. ચાર વીઘા એક થેલી નાખી દેવાનું. અને તમને એવું લાગે બરાબર તો ચાર પાંચ ક્યારામ ન નાખતા, એટલે જોજો તમને ફેર બતાવી દે દાણામાં ને શાઇનિંગમાં ને બધી મસ્ત આનું રિઝલ્ટ આવશે, મસ્ત મજાનું. ખરેખર આ વીસ વીસ જીરો તેર ઉરિયા ભેગું મિક્સ કરીને જ્યારે ડુંડી નીકળતી હોય ને ઘઉંની, ત્યારે નાખવામાં ફાયદા બહુ મહત્ત્વના છે. આપણા ઘઉંમાં જો આ ખાતર નાખી છે અને આ ઘઉં તો જો આમાં કે જગ્યા નથી ક્યાંય, જોઈ લો તળિયું નથી દેખાતું હોય ક્યાંય, પગ મૂકવાની જગ્યા નથી. જમાવટ મારી છે ભાઈ. કલર જોવો એનો, ઓરિજિનલ લીલવણી હો ભાઈ. ટુકડા ચારસો છન્નું. અંધારું થવા આવ્યું છે, નારાયણ અસ્ત થઈ ગયા છે અને ચાંદા મામા નીકળી ગયા છે. દેખાય મસ્ત મજાનો વ્યૂ છે. અને આપણે આ ઘઉંમાં ખાતર નાખતા હતા ને, કાલે પાણી ચડાવવાનું છે. ખાતર નખાઈ ગયું છે, બધા એમ નાખી દીધું છે. હવે કંઈ વાંધો નહીં, ઘઉં મોટા થઈ ગયા હોય ને સૂર્યપ્રકાશ ન પડે ને એટલે હાલે બધું ઘઉં ખાતર ટૂંકમાં એક દિવસમાં જેટલું પીએ ને એટલું નાખી દેવાનું, સૂર્યપ્રકાશ ન પડે એટલે હાલે. અને કાલે સવારે પોણા નવે પાવર આવે ને પાણી કરી દઈ ચાલુ. અને રામ પ્યારી કમ્પ્લીટ થઈ ગઈ છે. વાહ, વ્યૂ એમ છે ભાઈ. બેનનો હમણાં ફોન આવ્યો હતો, રાહ જોવે છે એ કે પપ્પા બોલી તો નહીં હગે, પપ્પા પપ્પા કરતી હતી. ફટાફટ જઈએ ઘરે આવી ગયા આપણે, ગાડી ચડાવી લીધી. અને કૃપા ફોન આવ્યો તો પપ્પા પપ્પા કરતી હતી. જો કૃપા જઈ આવું આવું ને, હાલ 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 હાલ. જો જો એ હરખાણી જોઈ લ્યો, હરખાણી આખો દી હતો નહીં ને.
તાતા હાલ માર પાસે આવું.
જો જોઈ જોઈ જો આખો દી બિચારીએ જોયો ન હોય ને. હવે જોજો કોઈ પાસે મમ્મી હે ને, મમ્મી કેમ તો રહી જાય.
હાલ હાલો હાલો માં હાલો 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 માં હાલ આંજો હાલો માર ગામમાં લઈ જાવ, તાતા લઈ જાઓ.
જો એ નથી આવું, નથી આવું, ના જાય હવે, ના આવે,
કઈ ન થવું.
ના હવે લઈ લેજો. આપણે હે ને ભાઈ દવા છાંટી છે આખો દી, કપડાં દવા વાળા છે, એટલે આના નાના બાળકને થોડુંક ઓલું થઈ જાય.
હા હાલ માં હાલ. પણ આમ જો આપણે જે જે કરવા જવા, હાલો રાંદલમાં લઈ જવાય.
જો નથી જાતી, નથી જાતી મારો દીકરો
હું રાંદલમાં જવા, હાલો જે જે કરવા જવાય. આવું હાલો રાંદલમાં જઈએ હવે
જા મારો દીકરો, હું દવા વાળો છું.
આપણે રાંદલ.
એ આ
હા પપ્પા.
હા માં, જો જોયું ને, હજી હજી આવતું રહેવું. હા માં બધી કહું, નાઈ નાઈ કરી લો ને પછી તને તેડી લઈ જાઓ.
અરે.